સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આવતીકાલે રાજ્ય સરકાર આરોગ્યલક્ષી SOPની જાહેરાત કરવાના છે. ને જણાવી દઈએ કે PMJAY યોજના મુદ્દે રાજ્ય સરકાર કાલે કરશે નવી SOPની જાહેરાત. આવતીકાલે યોજનારી કેબિનેટની બેઠક બાદ આ જાહેરાત જે છે થવાની છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કરશે જાહેરાત. આવતીકાલે રાજ્ય સરકાર આરોગ્યલક્ષી SOPની જાહેરાત કરશે. PMJAY યોજના મુદ્દે રાજ્ય સરકાર કાલે કરશે નવી SOPની જાહેરાત. આવતીકાલે યોજનારી કેબિનેટની બેઠક બાદ કરશે જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કરશે જાહેરાત. આવતીકાલે રાજ્ય સરકાર આરોગ્યલક્ષી SOPની જાહેરાત કરવાના છે. PMJAY યોજના મુદ્દે રાજ્ય સરકાર કાલે કરશે નવી SOPની જાહેરાત. આવતીકાલે યોજનારી કેબિનેટની બેઠક બાદ કરશે જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જાહેરાત કરવાના છે. રાજ્ય સરકાર આવતીકાલે SOPની જાહેરાત કરશે આરોગ્યલક્ષી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આવતીકાલે રાજ્ય સરકાર જે છે આરોગ્યલક્ષી SOPની જાહેરાત કરવાના છે, શું કહેશો આને લઈને?
થોડા સમય પહેલા જે ખ્યાતિનું કૌભાંડ બહાર આવ્યું હતું અને PMJAY યોજનામાં જે ગેરરીતિઓ સામે આવી હતી તેને લઈને એ વખતે પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું હતું કે ભાઈ, ટૂંક સમયમાં એક નવી SOP બહાર પાડવામાં આવશે, તેમાં અમુક નિયમો પર સુધારો કરવામાં આવશે, જેથી આવી કોઈ બેદરકારીની કોઈ કૌભાંડ ના થાય. તેને લઈને હવે આવતીકાલે જે કેબિનેટ મળવાની છે તે કેબિનેટની બેઠકમાં રાજ્ય સરકાર એક આરોગ્યલક્ષી SOPની નવી જાહેરાત કરશે અને તેમાં કેબિનેટ બેઠકની ચર્ચા કર્યા બાદ PMJAY યોજના મુદ્દે રાજ્ય સરકાર કેબિનેટ બાદ જે બ્રીફિંગ કરવામાં આવશે તેમાં એક મોટી જાહેરાત કરશે અને નવી SOPની એમાં જાહેરાત થવાની છે. એટલે આવતીકાલે યોજાનારી કેબિનેટની બેઠક પણ ખૂબ મહત્વની રહેશે અને ત્યારબાદ આરોગ્ય મંત્રી આની જાહેરાત કરવામાં આવશે.
જી વિરેનજી, કેબિનેટ બેઠક મળવાની છે, SOPની જાહેરાત તો થશે, બીજા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે કેબિનેટની બેઠક મળતી હોય છે તેમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળતી હોય છે, એમાં રાજ્ય સરકાર અને ના જે કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રીઓ એમાં ભાગ લીધા હોય છે. ખાસ કરીને જે રાજ્યના જે મહત્વના પ્રશ્નો છે, પાણીનો પ્રશ્ન છે, ખેતીનો પ્રશ્ન છે, તેમજ આ જે રૂટીન જે ગૃહ વિભાગના જે પ્રશ્નો છે તેને લઈને આમાં બેઠકમાં ચર્ચા કરવામાં આવતી હોય છે. અને તેને લઈને પણ ખાસ કરીને આરોગ્યની જે વાત કરવામાં આવે તો આરોગ્યની જે આવતીકાલે જે જાહેરાત થવાની છે મોટી, એ મહત્વની છે. તેની SOPની જાહેરાત થાય અને તેમાં કયા નિયમો સુધારવામાં આવશે અને કયા નિયમો નવા ઉમેરવામાં આવશે તે મહત્વનું રહેશે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો આવતીકાલે રાજ્ય સરકાર આરોગ્યલક્ષી SOPની જાહેરાત કરવાના છે, સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા પણ થવાની છે. આવતીકાલે કેબિનેટની બેઠક મળવાની છે, તો બેઠક બાદ SOPની જાહેરાત થવાની છે. PMJAY યોજના મુદ્દે રાજ્ય સરકાર આવતીકાલે કરશે નવી SOPની જાહેરાત.